હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. અત્યારે આપણે જવાનું છે ત્રોપા પાડવા, તો ચાલો આપણે જઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રામવાઈ પૂગી ગયા છે. રામવાઈથી ગળું જવાનું. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે ગળું પૂગી ગયા છીએ. તો આપણા મિત્રો અત્યારે પાંડવમાં ગાડી મૂકવાની છે, તો ચાલો આપણે પાંડવમાં ગાડી મૂકી દઈએ અત્યારે. બોલેરામાં જવાનું છે. તો આપણે ફાઇનલ મિત્રો અત્યારે બોલેરામાં ચડી ગયા છે. બાકા ચીકી બોલાવી દેવાની છે કાયદેસર. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બગીચે પૂગી ગયા. આપણે કાપવાના છે આજે બે બોલેરા ત્રોપાના. તો એક બોલેરો આપણે કમ્પ્લીટ આવી ગયો છે, આ બીજો બોલેરો. તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે ઉતરીને ચાલુ કરી દેવાનું છે આડી બાકા ચીકી બોલાવવાનું, કાપવાનું. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે કાપવાનું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. બાકા ચીકી બોલાવી દઈએ ઘડીક, એટલે આડી બોલેરો પેક. તો આપણે તો પછી ઉપર ચડી ગયા, પણ ત્યાંથી થોડુંક શૂટિંગ લઈ લીધું. ચાલો ચાલો, શૂટિંગ તો થોડુંક લઈ લે, એટલે થોડુંક ત્યાંથી ઉપરથી શૂટિંગ લઈ લીધું. કૃપા પણ બહુ સારા છે. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ચા પાણી પીવા પૂગી ગયા છે. તમે જોઈ શકો છો, ચા પાણી પી લઈએ બધાય. તો આપણે પછી ચા પાણી પીને બાકા ચીકી પાછી બોલાવી દીધી ઘડીક. તો કમ્પ્લેટ આપણે ત્રોપા કપાઈ ગયા છે, થોડા ઘણા, થોડાક બાકી છે. તો આ રીતે કંઈક બગીચો છે, બહુ મસ્ત ત્રોપા છે કાયદેસર. બાકા ચીકી બોલાવીએ અમારા હાવજુ બધાય, અમારા શૈલેષભાઈ ને બધા હિતેશભાઈ ને નારળીને થડ પકડીને ઊભી જાય કે ચડું કે ના ચડું, ચડું કે ના ચડું એમ વિચાર કરે ત્યારે. તો ફાઇનલ મિત્રો, આપણો આ બોલેરો અત્યારે કમ્પ્લીટ કપાઈ ગયો છે. તમે જોઈ શકો છો, બાવીસો ત્રેવીસો કપાઈ જાય છે આમાં. તો કમ્પ્લીટ આ બોલેરો કપાઈને આપણે અત્યારે જવાનું છે બીજો બોલેરો કાપવા. તો ચાલો મિત્રો, આપણે જઈએ, થોડું ઘણું શૂટિંગ લઈ લઉં આ બોલેરાનું. પછી આપણે નીકળી ગયા છે બીજા બોલેરો લઈને અત્યારે જવા માટે. તમે જોઈ શકો છો, મારો ભાઈ હિતેશ કે આપણે બે ગાડી લઈને જઈએ, તો અમે બે ગાડી લઈને અત્યારે નીકળી ગયા છે. તો ફાઇનલ તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે બગીચે પૂકી ગયા છે. તમે જોઈ શકો છો, આપણે આ બગીચો કાપવાનો છે. અમારા હાવજુ બધા આવી ગયા ના, અમારે કાપવાનું ચાલુ કરી દીધું. હાવજી બાકા ચીકી બોલાવી દીધી ઘડીકમાં આ બગીચામાં. પછી આપણે આ નાનું ભાઈ આવી જાય કે આપણો વીટી શૂટિંગ લઉં થોડુંક.
પછી આપણે એ બગીચો કપાઈ ગયો એટલે આપણે બીજા બગીચા તરફ નીકળી ગયા છે. અત્યારે બીજા બોલેરે બીજો બોલેરો ચાલુ છે કામકાજ. તો ફાઇનલ મિત્રો, આપણે ત્રીજા બગીચા અત્યારે પૂગી ગયા છે. ત્યાં આગળ કાપવાનું ચાલુ કરી દીધું થોડું ઘણું. બાકા ચીકી બોલાવે અમારો હાવ જુઓ, છોતરા કાઢી નાખે મૂકે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે નજારો છે નારિયેળનો. અમારો હાવ જેવો ડ્રેગન ફૂલનું કે કમ્પ્લીટ. આપણે આમાં પણ બાકા ચીકી બોલાવી દીધી આ બગીચામાં પણ, તમે જોઈ શકો છો. મદલભાઈ કે આપણી શૂટિંગ લઈ જાઓ, એનું આપણે લઈ લીધું શૂટિંગ. પછી આપણે નીકળી ગયા છે, બગીચો ખતમ કરી નાખ્યો, રાયબાઈ હકલ લીધી. હવે આપણે જવાનું છે અત્યારે બોલેરા પાસે. તો આપણો બીજો બોલેરો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ભરવાનું કામ ચાલુ છે અત્યારે આ બોલેરામાં પણ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા મિત્રો. તો એક સબસ્ક્રાઈબર કરી દે.